હલો ગાઈસ, અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો બજારમાં કઈ ઠેકાણે જવાના છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું આગળ જરૂરથી બતાવીશ. જો આપણે હું જે ઠેકાણે મંદિરે ગઈ છું ને એ ઠેકાણે છે ને પહેલાં બજાર જ આવે છે, તમે જોઈ શકો છો. જો અને અમે ગયા છીએ મંદિરે. બ્રહ્માજીનું ભારતમાં એક જ મંદિર છે પુષ્કરમાં, બ્રહ્માજીનું મંદિર તમે જોઈ શકો છો. અને રાતે અમે ગયા હતા ને તો પાંચ મિનિટની જ વાર હતી બંધ થવાની, પછી ગેટ બંધ થઈ જવાનો હતો. જો આ મંદિર છે, આપણે અહીંથી ચડવાનું છે. આખા ભારતમાં એક જ મંદિર છે આ પુષ્કરમાં, રાજસ્થાન આગળ આવ્યા. તમે જોઈ શકો છો. જો અહીંયા ચંપલ ઉતારી નાખવાના અને પછી ઉપર પગથિયે ચડવાના. ફટોફટ કીધું પોલીસવાળાએ કે ઝટ ચડો, મંદિર બંધ થઈ જાય. માંડ માંડ ચડ્યા, આટલી ગળદી હતી. તમે જોઈ શકો છો. જો અને ભગવાનના તમે દર્શન કરી શકો છો. તો આ વીડિયો ઉતારવાની ના પાડી. પછી પપ્પાએ થાકી ગયા હતા. જો દર્શન કરી લીધા છે અમે અને નીકળી ગયા છીએ બહાર. તમે જોઈ શકો છો. જો અમે નીકળી ગયા એટલે મંદિર બંધ થઈ ગયું હતું. જો એ ગેટ છે ને આ બધી બજારો હોય, તમે જોઈ શકો છો. જો મંદિર તો બહુ જ મોટું છે, તમે જોઈ શકો છો. અને ત્યાંથી કાંઈક બધા ઘાટ આવે એ બધું છે, તમે જોઈ શકો છો. જો છે ને આ બધી બજારો છે. અહીંયા ઘાટ આગળ જાય ને અહીંયા બજારો આવે. હું, આરવી અને મારા બસમાં હતા ને એ બેન, અમે તને તન ગયા હતા. જો અલગ અલગ ઘાટ આવે. રાતે બહુ મોડું થઈ ગયું હતું, અંદાજે નવ સાડા નવ જેવું થઈ ગયું હતું. એટલે પછી અમે તો અહીંયા થોડુંક પાણી આમ પ્રસાદી લઈને હાલ્યા આવ્યા. તમે જોઈ શકો છો. જો પછી જો ઘાટે છે ને એક ઠેકાણે પૂજા હાલતી હતી રાતે, તમે જોઈ શકો છો. જો પછી અમે દર્શન કરીને નીકળી ગયા છીએ અહીંયાથી. જો શંકર ભગવાન એ ઘાટે જો શંકર ભગવાનનું બધું મૂર્તિ છે ને અહીંયા છે ને પૂજા હાલતી હતી, તમે જોઈ શકો છો રાતે. જો કોક ગુજરી ગયું હોય ને એની વાંહે તમે કરી શકો. પછી જો અમે પાણીની છે ને થોડીક પ્રસાદી લઈ લીધી અને થોડુંક માથે ને એવી રીતે આ પણ અને અહીંયા પૂજા હાલતી હતી, તમે જોઈ શકો છો. બ્રાહ્મણો જોવે છે. પછી તમે જોઈ શકો છો જો કેટલું પાણી છે અહીંયા અને નજારો એવો બહુ સરસ હતો. સામે તો બધું ડેકોરેશન ને કાંઈક લખેલું હોય છે. અમે કદાચ પાછળની તરફ આવ્યા હશે. તમે જોઈ શકો છો. જો કેવો નજારો છે, લાઇટું ને આમ રોશની જેવું. અમે તો આગેથી જ બધા દર્શન કર્યા છે, અમારે મોડું થઈ ગયું હતું ને એટલે. તમે જોઈ શકો છો. જો બહુ સરસ હતું ડેકોરેશન. અહીંયા ફરતી કોર જવાનું હોય છે, અમને કંઈ ખબર નથી, અમને તો દેખાણું ને એની સાઈડ અમે ગયા છીએ રસ્તામાં. પાછું મોડું થઈ ગયું હતું ને પાછું અમારે જવાનું હતું ને. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ, બાય બાય. દર્શન કરી લે.